રામનાથ મહાદેવે આપણે આવી ચૂક્યા છીએ અને અહીંના ભક્ત સાથે આપણે વાત કરીએ. તમને રામનાથ મહાદેવ આવીને કેવું લાગે છે?
સ- સરસ લાગે છે. અહીંયા આવીને સુકૂન મળે છે અમને.
સુકૂન મળે છે. પણ અહીંયા આસપાસ જે ગંદકી છે, મંદિરનું કામ કેટલા વર્ષોથી અટકી પડ્યું છે, રિવરફ્રન્ટનું કામ થતું નથી, તમે શું કહેશો?
રિવરફ્રન્ટ વિશે રા- RAJKOT મ્યુનિસિપાલિટી કોર્પોરેશન બહુ મહેનત કરે છે, છતાં અહીંનો વિસ્તારનો હજી જાજો વિકાસ થયો નથી, કારણ કે આ હેઠવાસ નીચેના વાસમાં આવે છે, એટલે દર વર્ષે અહીંયા પાણી ભરાવાની સમસ્યા થાય છે અને અર્ધ અર્ધ ઉપર પાણ મંદિર ડૂબી જાય છે.
મંદિર ડૂબે છે ત્યારે આ બધું ખરાબ કચરાવાળું પાણી મહાદેવ સુધી પહોંચે છે, તો તમને લ- RAJKOT ના લોકોની આસ્થાને ઠેસ પહોંચે છે, તો ત્યાં સુધી તંત્ર કંઈ નહીં કરે?
હવે તંત્ર કરે, દર વર્ષે કરે છે, પણ તોય પ્રોપર વ્યવસ્થા નથી કરી શકતા. કામ ચલાવ કરે છે, પણ પ્રોપર વ્યવસ્થા નથી કરતા કે જેથી કરીને ખરાબ પાણી રામનાથ મહાદેવ સુધી ન પહોંચી શકે.
કરોડો રૂપિયા આજ સુધી રિવરફ્રન્ટ માટે અને રામનાથ મહાદેવના મંદિરના ડેવલપ માટે આવ્યા, છતાં પણ એવું કોઈ કામ નથી થયું જેથી આપને લાગે કે નહીં, કામ થયું છે.
ના, એવું કાંઈ હજી થયું નથી, કેમ કે દર વર્ષે એ જ પ્રોબ્લેમ છે અને બધા ભક્તોને નડે છે એવું, પણ છતાંય કાંઈ સરકાર કરતી નથી.